તો હેલો મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તો આજે આપણે જવાનું છે bagdana Dham. તો બના રહીજો મિત્રો ફુલ વિડીયોમાં. આપણે bagdana જઈને હવે તમને અહીંયા મળીએ. આપણી ગાડી આવી ગઈ છે, અહીં તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે બેસીને આપણે જવાનું છે હવે bagdana. જો હવે આપણે ગૌતમભાઈ આવી ગયા છે ને, જો હવે બાપા એનો અમા સાવી કાઢીએ ને હવે જાય, જો બેસી ગયા. તો હાલો હવે અમે બેસી જાય અંદર.
જો મિત્રો, અહીંયા આવી ગયા છે ઘેટા ને બકરા. જો કઈ ઘટે ના, જો સરસ મજાના ઘેટા અહીંયાથી નીકળે છે. જો.
શીશ તો શીશ કહેવાય. જો ભાઈ ક્યાં જવું?
ચાલુ થયો.
બાકી જા અહીંયા આપણે ગૌતમભાઈ ને આગળની સીટમાં બેસી ગયા, ભાઈ વિપુલભાઈ ને. એ કઈ ઘટે નહીં હો ભાઈ.
છેલી લે તારી શોભાજી નહીં મૂળ મારા.
હાલો ભાઈ, હવે ગૌતમભાઈ હવે ઉતરે હેઠા. હાલો. હા મિત્રો, અહીંનું પાર્કિંગ તમે અહીં જોઈ રહ્યા છો. હાલો હવે બધી હવે જાય હવે પાર્કિંગમાંથી ઉતરીને હવે અંદર દર્શન કરવા દાદાના. મિત્રો, બૂટ ચંપલ માટેનો અહીંયા છે ઘર, બૂટ ચંપલ ઘર. તો મિત્રો, આપણે બૂટ ઘરમાં આપણે બૂટ ચંપલ મૂકી દીધા અને આપણે મળી ગયું છે ટોકન. અહીં તમે જોઈ રહ્યા છો. તો આપણે ટોકન લઈને અમે જઈએ પછી આપણે લેવા માટે. હેલો મિત્રો, તો ફાઇનલી અહીંયા આપણે bagdana bapa Sitaram Dham પહોંચી ગયા છે. તો ચાલો તમને જઈએ આપણે અંદર અને તમને અંદરના તમને બાપા સીતારામના દર્શન તમને કરાવું. તો બનાવી ગયો ફૂલ વીડિયો. તો ચાલો હવે જઈએ અંદર. તો મિત્રો, બોલો જય bapa Sitaram. તો મિત્રો, બહારથી નજારો મંદિરનો કંઈક આવો દેખાય છે. ઉપર લખેલ છે bapa Sitaram મંદિર નામ. તો ચાલો હવે આપણે જઈએ અંદર અને તમને અંદરથી બાપાના દર્શન કરાવીએ. તો જઈએ હવે આપણે અંદર.
અંદરથી નજારો કંઈક બાપાના મંદિરનો કંઈક આવી રીતના દેખાય છે. મસ્ત મજાનું બાપાનું મંદિર છે, જો મસ્ત મજાનું બનાવેલું છે. અહીં તમે જોવો છો તો અંદરથી સાઈડ જો આ રીતના નજારો છે કંઈક. હવે તમે પણ બાપાના દર્શન કરી લેજો મિત્રો, હું પણ બાપાના દર્શન કરી લઉં મિત્રો. સરસ મજાના આપણે બાપાના દર્શન કરી ગયા મિત્રો. અને કોમેન્ટમાં મિત્રો bapa Sitaram લખવાનું તો ના જ ભૂલાય. ને હવે અહીંયાથી હવે આપણે જઈએ છીએ રામજી મંદિર તરફ. તો અહીંથી આપણે સીડી ચડી લઈએ અને સીડી ચડીને આપણે રામજી મંદિરને આપણે દર્શન કરી લઈએ મિત્રો. જય બજરંગબલી, જય ગણપતિ બાપ્પા. તો મિત્રો મેં તો સરસ મજાના રામ ભગવાનના દર્શન કરી લીધા, તમે પણ મિત્રો રામ ભગવાનના દર્શન કરી લેજો. અહીંથી તો તમને નીચેનો નજારો બતાવું મિત્રો, તો આ રીતનો કંઈક છે. આવો જ આરસપહાણાનું મસ્ત મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે બાપાનું, તમે જોઈ રહ્યા છો. આ છે bapa ni gadi, અહીં તમે જોઈ શકો છો. બાપાના મંદિરનો પાછળનો નજારો છે મિત્રો. આ સરસ મજાનું મંદિર છે, આરસપહાણાથી બનાવેલું છે. અહીં તમે જોઈ રહ્યા છો બાપાનું મંદિર.
હાલો હાલો ને આવી ગયા.
લોકો એવું કહે છે કે આ વડલામાં બજરંગદાસ બાપાનું મુખ દેખાય છે. તો મિત્રો બજરંગદાસ બાપાનું મુખ દેખાતું હોય તો કોમેન્ટમાં જય bapa Sitaram લખવાનું ના ભૂલાય. તો મિત્રો આપણે કાળભૈરવ દાદાના દર્શન કર્યા, તમે મિત્રો દર્શન કરી લો કાળભૈરવ દાદાના. તો આપણે અન્નપૂર્ણા માતાજીના પણ આપણે દર્શન કર્યા, ખૂબ જ સરસ મજાના.
રહ્યા છો આપણે ભોજનશાળા છે, તો આપણે આ રીતના કંઈક આવી ભોજનશાળા છે, તમે જોઈ રહ્યા છો. અને આ જો બે વાહ હકલો અને બાપા જતો બંટીડો લાગે ને બાપા, એક નંબર, કઈ ઘટે નહીં હો બાકી.
જ્યાં જમવા બેઠવાની તૈયારી છે, જમવા બેસી જવાનું છે. હવે જોઈ રહ્યા છો તમે.
આ રસ્તો હે બાકા સીટ મારવાની છે આપણે, કઈ ઘટે નહીં.
બાકાજી કી બોલાવાની છે.
બોલાવી નાખવાની છે આમાં.
આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખીએ છીએ અને આવા અવનવા વિડીયો જોવા માટે Rajesh Vaza 705 YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું કોઈ નવા વિડીયોમાં.